સાતમી તારીખે સવારે સાત વાગ્યાથી મતદાનની પ્રક્રિયા શરૂ થશે. બપોરે બાર કલાક પહેલાં ચૂંટાયેલી પાંખ અને સંગઠન દ્વારા જે પણ વ્યવસ્થા ગોઠવાય તો તમે તમારા સોસાયટી વિસ્તારમાં જે પણ સેવા વસ્તી વિસ્તાર છે એ તમામે તમામ, કારણ કે તેર નંબરનો વોર્ડ એ વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટો પથરાયેલો છે. આ બાજુ દાવલિયાપુરા એક્સપ્રેસ હાઈવેના રિંગ રોડને અડી અને આ બાજુ ડાકોર રોડ ચકલાસી ભાગોળ સુધી એની સીમા છે અને ખૂબ મોટા સોસાયટી વિસ્તારો, ખૂબ મોટી સોસાયટીઓ, કિસાન સમોસાનો ખાંચો અને આ વિસ્તારમાં એટલી બધી મોટી સોસાયટીઓ છે કે એક એક સોસાયટીમાં બસો બસો અઢીસો અઢીસો ઘરની સોસાયટીઓ છે, એવી સોસાયટીઓ પણ છે. ત્યારે તે સોસાયટીઓના અગ્રણીઓ આ આવનાર અઢારથી વીસ દિવસમાં અમારા સંગઠનના હોદ્દેદારોનો, સક્રિય હોદ્દેદારોનો, સ્થાનિક કાઉન્સિલરોનો સંપર્ક કરજો. જ્યાં જરૂર પડે ત્યાં આપણા માર્ગદર્શક શ્રી પંકજભાઈ દેસાઈને પણ સંદેશો પહોંચતો કરશો તો આપણે નાની નાની ગ્રુપ મિટિંગોનું આયોજન કરી અને સાતમી મે કેમ કરીને મતદાન આપણું વધુમાં વધુ થાય તેની તમામ વ્યવસ્થા આપણે મોદી પરિવારના સ્વજનો તરીકે ભેગા થઈ અને આવનાર દિવસોમાં કરવાની છે.
આ નડિયાદની આજુબાજુનું ડેવલપમેન્ટ છે ને એ પણ ખૂબ વધી ગયું છે. આ બાજુ પીજ રોડ જાઓ, પીજ સુધી, આ બાજુ પીપલગ રોડ જાઓ, આ બાજુ ઉત્તર સંડાવાળા રોડે જાઓ, તો આ બધી જ જગ્યાએ ડેવલપમેન્ટ થઈ રહી છે. આ બાજુ મંજીપુરા જાઓ, કમરા જાઓ, તો સોસાયટીઓની સોસાયટીઓ છે. એટલે આને કોર્પોરેશન બનાવવી જરૂરી હતી અને ભલે આપણને પાછળથી મળી, પણ આપણે ખૂબ રજૂઆતો કરીને સીએમ સાહેબ એગ્રી થઈ ગયા અને આપણને આપી અને આપણી કોર્પોરેશન બની અને આ સરદાર સાહેબનું જન્મસ્થળ. એટલે બીજું ખાસ મોદી સાહેબે દેવુસિંહજીને કહ્યું કે નડિયાદનું રેલવે સ્ટેશન નવું બનાવો અને મોદી સાહેબની અને સરદાર સાહેબની થીમ ઉપર બનાવો. એટલે આ સરદાર સાહેબની થીમ ઉપર ચારસોથી પાંચસો કરોડની વચ્ચે આ નવું રેલવે સ્ટેશન બનવા જઈ રહ્યું છે અને એનું આખું પ્રેઝન્ટેશન અમે જોઈ લીધું છે. જોડે જોડે પૂર્વ પશ્ચિમનો ઓવરબ્રિજ પણ સાઠ કરોડ રૂપિયાના ખર્ચે થવાનો છે. અત્યારે અંડરગ્રાઉન્ડ અંડરપાસ છે, એમાં ચોમાસામાં પાણી ભરાય એટલે સાત આઠ કલાક બગડે. આમ તો એટલા નથી થતા, ત્રણેક કલાકમાં ખાલી થઈ જાય છે, પણ એ ના થાય એટલે ત્યાં ઓવરબ્રિજ અને નવું બસ સ્ટેન્ડ એ બની ગયું છે, બનવા આવી જ રહ્યું છે. હવે ચાર માળનું બસ સ્ટેન્ડ છે, આખા ગુજરાતમાં સૌથી મોટું બસ સ્ટેન્ડ થવાનું. રોડા બહુ નાખ્યા લોકોએ, ના થાય એટલા માટે.
અને પછી કે કે અહીં શું ડેવલપમેન્ટ, પણ તમે રોડા નાખવાનું બંધ કરો ને ભાઈ, અહીં બધુંય લઈ આવીએ છીએ આપણે, પણ કોકનો કોક અરજી કરીને કોર્ટમાં લઈ જાય, ગમે તે ટૂંકમાં એમને ટૂંકમાં ગમતું નથી કે ડેવલપમેન્ટ થાય, અને કોઈ ને કોઈ પ્રકારે આ બધું રોકવાના પ્રયત્નો થાય. હમણાં જેલ તોડી આપણે, તો એમાંય કોર્ટમાં લઈ ગયેલા. અરે ભાઈ, જેલની જગ્યાએ હવે બસ સ્ટેન્ડની જરૂર છે, અહીંયા સિટી બસ સ્ટેન્ડ થવું જોઈએ અને સિટી બસ લાવવાની. તો સિટી બસ બી આપણે ટેન્ડર પાસ થઈ ગયું, સીએમ સાહેબે આપણું ટેન્ડર પાસ કરી દીધું. આવનારા દિવસોમાં સિટી બસ પણ અહીં ચાલુ થવાની, એને ઓર્ડર પણ મૂકી દીધો કોન્ટ્રાક્ટરે. તો સિટી બસનું બસ સ્ટેન્ડ કઈ, તો જેલની જગ્યાએ સિટી બસનું બસ સ્ટેન્ડ થવાનું, આનો પ્રોજેક્ટ મુકાઈ ગયા છે. તો નવું bus stand, city bus stand, railway station, આ બધું ઇન્ટરલિંક કરવાનું છે. ના બધાય સીધે સીધા એકબીજાની સાથે જોડેલા હોય, એટલે પેસેન્જરો ઉતરે તો રેલવે સ્ટેશનથી બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડથી અહીંયા સિટી બસ સ્ટેન્ડ, એવી રીતના લૂપ થઈને અંદર અંદર ચાલીને જઈ શકે એવું પણ આયોજન બધું લીધું છે એની અંદર. અને આ બધા જ ડેવલપમેન્ટ સાથે આપણે આગળ વધી રહ્યા છે. ત્યારે હવે છેલ્લે બહુ લાંબી વાત કરતો નથી. આમ તો ચારે મેમ્બરોએ જે કામ કરવાનું હતું એ કર્યું નથી, અને અહીં પ્રમુખ છે, બોલો કિન્નરીબેન, તો કિન્નરીબેને કામ નહીં કર્યું ભાઈ. અમારે જાહેરમાં કહેવું પડે, આપણે ઘેર ઘેર ફરી અને ફોર્મ ભરવાનું કામ સોંપ્યું હતું. કિન્નરીબેન કહો કેટલા ફોર્મ ભર્યા? એકસો વીસ, એકસો સિત્તેર. તમારા બૂથ કેટલા હતા? ચાર. કેટલા ઘર થાય? હજાર જેવા થાય ને ચાર બૂથના. તો તમે ઘેર ઘેર ના ગયા, એટલે હજુ સમય બાકી છે. અને બધા મેમ્બરોને કહું છું, ભાઈ આ વોર્ડ પૂરો કરો. હો, અમદાવાદમાં બે રાઉન્ડ પૂરા કર્યા કોર્પોરેટરોએ ઘેર ઘેર, અને તમે હજુ ઘેર ઘેર પહોંચ્યા નથી. એટલે તમે ઘેર ઘેર પહોંચીને પત્રિકાઓ ફેરવીને તમને જે માહિતી માગી છે ફોર્મની અંદર એ વિગત લઈ આવો. આપણે એમની પાસે માહિતી માગી છે, કારણ કે મેં જોયું કે આ પચીસ હજાર સ્લીપો પાછી આવી એટલે પચીસ હજાર મત તો પડી જ ગયા આપણા. એટલે આપણે હવે અત્યારથી અવેર થઈ જઈએ કે આપણે કેટલું મતદાન કરાવવાનું. તો દરેક ઘરનું ફોર્મ ભરવાનું સોંપ્યું છે એ લોકોને, અને બધા વોર્ડમાં સોંપ્યું છે, બધાય કામગીરી કરે છે.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે, અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.